મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા. મિત્રો, અત્યારે ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. વિજય સુવાળાના લાઈવ પ્રોગ્રામ ચાલુ હતો, તેનાની અંદર એક ઘટના જોવા મળી છે. તે વિડીયો જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પહેલાં જે વિજય સુવાળાની લાઈવ પ્રોગ્રામ ચાલુ હતો ત્યારે એક liveprogram સ્ટેજ ઉપર તેની ઘટના કંઈક સામે આવી છે. તે વિડીયો ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો જોઈ લો.
હાલો હાલો હાલો, એટલે કોકના છોકરા પાઈ નખાવ ચોય લાયા છો. આ સ્ટેજ ખાલી કરજો ને બીજા બધા.
ને મિત્રો, વિડીયો જોતાં જ તમને લાગતું હશે વિજય સુવાળા ઉપર કંઈક ફટાકડા જેવું કોઈક કરવામાં આવ્યું, ફટાકડા ફોડવામાં આવ્યા હતા. તેની બાજુમાં તે ખૂબ રીતે ગભરાઈ ગયા હતા. અને જો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મિત્રો, મળશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ.